જમવામાં ખુરશી લઈને ડાઇનિંગ ટેબલ ઉપર બેસવાનું. એટલે ડાઇનિંગ ટેબલ તો મારા બાપાએ કઈ મને દીધું નથી કરિયાવરમાં. ધારાન બર્થડે ને હવે 2 દિવસની વાર છે, તો સાહેબથી કંટ્રોલ ન થયો કે
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા પર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો આજ તો ઘરના બધા વાસી કામ થઈ ગયા ને અમારા ધારા નિશાળે નથી ગઈ. જો ગોતી લો, ગોતી લો, હા ગોતી લો, જોઈ લો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો ને તો ગોતી લઈ વટાણમાં તને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાને નવડાવી દીધી છે, માથું મોઢું કરવાનું બાકી છે. અત્યારમાં જોઈ કલર લઈને રમવા બેસી ગઈ. અને સાહેબને છે આજ શનિવાર. ધારાએ નાસ્તો કરી લીધો. પહેલા ધારાને સ્કૂલે જવાનું હતું, પછી એન ટાઈમે પ્લાન ફરી ગયો કે ધારાને સ્કૂલે નથી જવાનું. એટલે ધારાને તો મોજે દરિયા થઈ ગયા. અમારે થોડીક વાર રહીને નીકળવું છે બહાર, બહાર જવું છે. જો બહારનું નામ પડ્યું ને મારા ગળામાં ખરાશ થવા. બસ મારે ચા નાસ્તો કરવાનો બાકી છે. દીવાબત્તી પૂજા કરી લીધા અને જલ્દી જલ્દી જેમ તેમ કરીને ઘરના કામ કરી લીધા.
સાહેબ ને તમે બેયને નાસ્તો કરવાનો બાકી છે. મેં તો નાસ્તો કરી લીધો.
તો હું તારા સાહેબ હું
હે, તું કેમ સાહેબ કે મારા ઘરવાળાને? હે?
કે
નહીં હો, તારે સાહેબ નહીં કહેવાનું. સાહેબ મારા એકના જ છે.
તો
નહીં, તારે શું કહેવાનું?
પપ્પા.
હા, તો સાહેબ હું કામ કે?
<laughs> એક દી તો મને કે સાહેબ તો સાહેબ જ છે ઈ કે.
તો ઓલા જગ મામા નો હોય એમાં જગ સાહેબ થઈ જાય. કઈ નહીં, હાલો તો હસી મજાક અને રમૂજથી આપણા વિડીયાની દિવસની શરૂઆત થઈ છે. તો હાલો આગળ આગળ જોઈએ કે દિવસ કેવો જાય. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. અને આ ગરમ પાણીની કોથળી છે, આમાં શેક કરું છું હાથમાં. હજી આમ હાથ ખમી શકે ને એટલું ગરમ પાણી છે.
હા.
જો નહીંતર તો છે ને ટુવેલમાં કે સાલમાં વીતવી પડે કોથળી, ખમાય નહીં. પણ અત્યારે એટલું ગરમ પાણી છે કે હાથ ખમી શકે. સારું, હાલો તો મળ્યા. ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. હું અને ધારા બે થઈ ગયા છે તૈયાર અને સાહેબ ગયા છે દુકાને દીવાબત્તી કરવા. તો એ દીવાબત્તી કરીને આવે ને પછી નીકળીએ. તો મારે જવું છે જુનાગઢ હાથ બતાવવા, કેમ કે ઓલા રવિવારની વાત છે, 8 દિવસ થયા બતાવવા જવાનું. અને કાલ રાતના તો બહુ જ દુખાવો થતો હતો ને આજ તો હાથમાં હોજોય આવી ગયો છે.
દેખાય કે એની કંઈ ખબર નહીં. જો આ આંગળી હોજી ગઈ છે અને અંગૂઠો હોજી ગયો છે, તો થોડીક તકલીફ વધારે થાય છે. તો આજે સાહેબ છે એટલે વારો લખાવ્યો અને ધારાની સ્કૂલે રજા એટલે જ રાખી છે કે આજ જઈ આવીએ ને તો બતાવીને ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ તો ખબર પડે કે હાથમાં તકલીફ શું છે. કેમ કે રોજ રોજ દુખાવો વધતો જ જાય છે. આ તો ઘરના કામમાં ને બધાયમાં વ્યસ્ત રહું ને એટલે ધ્યાન નથી દેતી ને પાટો વારી લઉં ને તેલની માલિશ કરું ને એવું ઘરના જે દેશી ઉપચાર હોય ને કર્યા કરું ને એટલે ખબર નથી પડતી. પણ કાલ રાતના તો બહુ જ દુખાવો હતો હાથમાં અને બહુ જ તકલીફ થતી હતી. એટલે સાહેબે મેં નક્કી કર્યું કે આજે ધારાની સ્કૂલે રજા રાખી દઈએ અને અત્યારમાં જ વયા જઈએ જુનાગઢ અને ત્યાં જઈને બતાવી આવીએ, રિપોર્ટ કરાવી લઈએ અને સાહેબને પૂછીએ કે શું તકલીફ છે ને શું નહીં, કે કોઈ સ્નાયુની તકલીફ છે કે કોઈ બીજી તકલીફ છે તો ખબર પડે. કેમ કે 2-2.5 વર્ષથી આમનામ તકલીફ છે, તો એ હાટું થઈને જવું છે. અને ધારાબેન જો અહીંયા બાળ ભાસ્કર લઈને બેસી ગયા છે, અત્યારમાં પૂરતી આવી ગઈ તો ભૂલ ભૂલામણી કરે છે. એ બધું આવીને કરવાનું છે હો. હાલો, થોડુંક ઠંડી જેવું વાતાવરણ છે અત્યારમાં એટલે મેં ધારાએ સ્વેટર પહેરી લીધું. તો સાહેબ આવે ને પછી નીકળીએ. સાહેબ આવી ગયા અને બાપ દીકરી બે અહીંયા કંઈક ગોતે છે. ધારા કંઈક ને કંઈક છે ને રોન કાઢીને બેઠી હોય, ક્યાંક જવાનું હોય ને એટલે.
મારા ચશ્મા.
બાપા, સ્વેટરનું ચેન બંધ નથી કર્યું, જર્સીનું
ટોપી બે પેલા.
પેલા
ચેન તો બંધ કર. હાલો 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 હાલો, 9:45 થઈ ગયા હો.
મમ્મા, મમ્મા,
આઈ નહીં પહોંચશું તો મને એમ છે કે 11 થઈ જાય.
ચાવી એક જ લઈએ આપણે, બરોબર ને?
હા હા હા, હાલો તો હવે નીકળીએ. તારા એક કામ કર, તું રોકાઈ. આજો ગોલુને છે ને ધારા એ રમવું છે, ધારાને લાગે છે બીક. હાલે ગોલુ, હાલો તો હવે નીકળીએ. હાલો હાલો હાલો, બે જા ગાડીમાં, બે જા, બે જા ગાડીમાં. હાલો આવે ને લેતી જાવ હમણાં. જાઓ, અમાર ભીખા બાપા એમ કે આને લેતા જાવ ભેગું. સારું હાલો, હવે ઠંડો પવન છે હો. હવે આ રૂમાલ બાંધી લો અને હવે ત્યાં જઈને જ મળીએ. જય માલ બાપા, જય માલ બાપા. તો હાલો માલ બાપાના દર્શન કરીને હવે નીકળીએ.
પપ્પા, પેલા અહીંથી કંઈક લેવું. પપ્પા, પેલા અહીંથી.
હાલો, આ છે ઓજત નદી અને ઓજત નદીને કાંઠે આવેલું છે રગતિયા બાપાનું મંદિર. એટલે આગળ આપણે માલ બાપાના દર્શન કર્યા, હવે રગતિયા બાપાના દર્શન કરી, નમન કરીને આગળ નીકળીએ. હાલ. તો ટાઈમ થઈ ગયો છે 10:45 વાગ્યાનો અને અમે પહોંચી ગયા છે જુનાગઢ અને આવી ગયા છે ક્લિનિકે. તો અહીંયા છે જયશ્રી ટોકીઝ પાસે આવ્યું કા.
હમ.
તો હાલો જઈએ, 11 વાગ્યાનો વારો છે. તો સાહેબે બાકી
10:45 કીધું તો 10:45.
ટાઈમે પહોંચાડી દીધા. એની જેમ ગાડી હલાવી નહીં. તો આ છે ક્લિનિક. હાલો અહીંયા જવાનું છે. હાલો અંદર જઈએ, સાહેબને મળીએ. હાલો ફ્રેન્ડ, તો ટ્રીટમેન્ટ થઈ ગઈ છે હાથની, એક્સરસાઇઝ કરાવી, શેક આપ્યો ઠંડો અને ગરમ, એ બધી સારવાર લઈ લીધી છે. અને આ ઠેલી ભરીને જો દવા આવી છે 8થી 10 દિવસની, ફરી પાછું 26 તારીખે આવવાનું છે. એટલે કદાચ 1.5થી 2 મહિના ટ્રીટમેન્ટ હાલશે. અને નેક્સ્ટ ટાઈમ આવીશ ને ત્યારે સાહેબ હારે આપણે મુલાકાત કરશું. સાહેબ પણ એકદમ આપણા જેવા ફ્રી માઇન્ડ અને ફ્રેન્ડલી છે, તો તમને પણ મજા આવશે. અત્યારે થોડોક ટાઈમનો અભાવ હતો અને સાહેબને ઘણા બધા પેશન્ટ હતા ને, એટલે શક્ય ન થયું. પણ નેક્સ્ટ ટાઈમ આવીશ ને ત્યારે ચોક્કસ સાહેબ હારે આપણે મુલાકાત કરશું. અને સાહેબ તો હાલો, ટાઈમ થઈ ગયો છે 1 વાગ્યાનો. અમારે રામપ્યારી તૈયાર છે. હવે શું કરીએ, આગળ ક્યાં જઈએ જોઈએ. તો હાલો તમે આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
મમ્મા મમ્મા મમ્મા, આપણે ચક્કરબાગ છે, આપણે ચક્કરબાગ.
અને અત્યારે તો આ સ્વેટર એટલા ભાર કરે છે ને, પણ હવે ફરજિયાત પહેરવા પડે એમ જ છે, કેમ કે આમાં આટલા બધા હાચવવા અઘરા થઈ જાય નહીં સાહેબ?
હા હો.
તો હાલો હવે નીકળીએ જુનાગઢની ગલીઓમાં ને મળીએ.
હાલો ચક્કરબાગ બધાય, ચક્કરબાગ જાવ.
હે સક્કરબાગ નથી જવું? તો આ છે સક્કરબાગ જુનાગઢનું સામેની સાઈડ, ને અહીંયા છે પટેલ રેસ્ટોરન્ટ. તો સાહેબ અહીં લઈ આવ્યા છે. જુનાગઢમાં સાહેબની ફેવરેટ કોઈ હોટલ હોય ને તો પટેલ છે. એટલે અહીંયા આવ્યા અને અહીંયા ન આવીએ એવું તો બને જ નહીં, કેમ કે ટાઈમ થઈ ગયો છે 1 વાગ્યાનો. તો હાલો હવે નીકળીએ. ને હાલ હવાલ તો જો કેવા છે, આવા હાલ હવાલ કોણ જાય?
ગમે હોય. હાલો હાલો.
હાલો હવે ધારા તો નીકળી ગઈ જવું. અને અત્યારે 1 વાગે સ્વેટર પહેર્યું અને હાચવવું અઘરું થઈ જાય એમ છે, તો શું કરવું?
ધારાન બર્થડે ને હવે 2 દિવસની વાર છે, તો સાહેબથી કંટ્રોલ ન થયો કે નહીં, આજે જ જવાનું છે.
જુનાગઢ કઈ આવીએ?
જુનાગઢ કઈ આવે એ વાત બરાબર છે. અને જો અહીંયા welcome કરવા પણ ઊભા જ છે. આને શું કહેવાય? બરકત બાપા. અને એક છે કુંભકરણ કે કોણ છે? હા, કુંભકરણ જ છે.
હાજી હાજી હાજી
કુંભકરણ થાળી કા અહીંયા જ છે. કોણ છે? હા, જઈએ અંદર.
પપ્પા, મને ચક્કર બહાર જાવું.
ચક્કરબાગ ન જવાય બાપા, ના રે.
કેમ?
જો જો આ કુંભકરણ ભાઈ લઈ જયું. જો છે ને,
ક્યાં?
આ બાજુ એકવાર જવું. ઓ ભૈયા
ઓ ભૈયા, इस બાજુ જો, देखो देखो, यहाँ देखो।
ભાઈ ગયા છે, બોલાવશે હમણાં. ગયા જો
ચાલો જોઈએ ગુલાબજાંબુ.
અને મને હા જોઈએ, મને ગુલાબ જાંબુ
ગુલાબ જાંબુ જ લે ને તારા, બીજું કોણ લે? બસ
બાસુંદી કે એવું કઈ.
મને અમારે જ દે થાળીમાં, ધરે થાળીમાં ગુલાબ જાંબુ. ચલો રેડી. હાલો ફ્રેન્ડ, તો આવી જાવ. થાળી થઈ ગઈ છે તૈયાર, બધાય બપોરા કરવા. તો આજે તો આપણા બપોરા છે હોટલમાં. તો જે અહીંયા છે સાહેબની થાળી, સાહેબે રોટલો લીધો છે અને અહીંયા છે બધા સલાડ સંભારા. આપણે ઘરે હોય એટલા જ છે, એકાદું એક્સ્ટ્રા હોય તો ભલે. કા સાહેબ, શું કહેવાનું, બરાબર ને?
અને ગુલાબ જાંબુ.
હા, અને ધારાએ સ્પેશિયલ અલગથી ઓર્ડર કર્યા છે ગુલાબજાંબુ, કેમ કે મીઠા તો બનતા હોય. તો હાલો બધા આવી જાવ જમવા, મળીએ થોડીક વાર રહીને. હા.
ટાઈમ થયો છે 3:30 વાગ્યાનો અને ફીટ 3:30 વાગ્યા પહોંચી ગયા અમે.
10 વાગ્યાના ઘરેથી નીકળ્યા હતા.
હા.
હજી તો ધારાને સક્કરબાગ જવું હતું, ત્યાં ગયા હોત તો સાંજે મને એમ છે કે ન પૂગત. આજ તો એટલી ટ્રાફિક હતી ને સક્કરબાગમાં, કેમ કે અત્યારે શિયાળાની સિઝન છે ને, એટલે સ્કૂલનો પ્રવાસ આવતો હોય બહારથી, એટલે શનિ રવિ તો ફૂલ હોય ત્યાં સક્કરબાગમાં.
હમ.
સોમવારે રજા હોય, મેં એમ સાંભળ્યું હો, બહુ પાકી ખબર નથી. અને આવતા વેત જો આ દવાનો ઢગલો લઈને બેસી ગઈ. સવારની દવા તો મેં ત્યાં ખાઈ લીધી હતી, બપોરની ખાવાની છે, એટલે ટાઈમ ટુ ટાઈમ દવા લેવાની છે. આજ તો થોડુંક આગુ પાછું હશે ચાલશે. અને 10 દી પછી પાછું બતાવવા જવાનું છે. તકલીફમાં તો એવું છે કે લોહીના ટકા ઘટે છે એ ફાઇનલ થઈ ગયું. આ 2 દિવસ ત્યાં તમારે હસી મજાકમાં હાલતું હતું, પણ આજે ફાઇનલ થઈ ગયું કે મને લોહીના ટકા ઘટે છે, એની હિસાબે તકલીફ થઈ ને થોડીક સ્નાયુની તકલીફ છે અને ગોઠણની અને હાથની બે તકલીફ છે, એટલે એની હિસાબે આ પીઠમાં દુખાવો થાય છે. એટલે બધી આ એક જ રોગ છે. એટલે નીચે પલોઠી વાળીને બેહવાની મનાઈ છે, ઉપર સોફા ઉપર બેહવાનું, જમવામાં ખુરશી લઈને ડાઇનિંગ ટેબલ ઉપર બેહવાનું. એટલે ડાઇનિંગ ટેબલ તો મારા બાપાએ કઈ મને દીધું નથી કરિયાવરમાં, એટલે હવે કંઈક જુગાડ કરશું અમે. પલોઠી વાળવાની તો મનાઈ છે અને લીલા શાકભાજી અને ખટાશવાળા ફ્રૂટ ખાવાના છે, બસ બીજું કંઈ નહીં. અને દૂધ એ મને મારા બાપાએ ના પાડી.
દૂધ મને ભાવતું નથી.
અને અત્યારે મને નીંદર એટલી આવે ને, અને હા એક એ પ્રશ્ન એવો કે મારી છે ને જે 6 થી 7 કલાક આપણે નીંદર કરવી જોઈએ ને, એટલી નીંદર પૂરી નથી થતી. કે કેમ કે ટાઈમ ટુ ટાઈમ સુઈ જવાનું, 6 થી 7 કલાક તો મિનિમમ આપણા શરીરને આરામ મળવો જોઈએ. નીંદર પૂરી ન થાય ને તોય વજન વધે, અને થોડોક મારો વજન વધારે છે. હું તો કેવી હરખાણી કે હમણાં 2 કિલો ઉતરી ગયો, પણ સાહેબના મતે છે ને થોડોક વજન વધારે છે. તો કઈ નહીં, હાલો બધી સારવાર ભેગી થાય એટલે સાહેબનો ફોન આવી ગયો, દુકાને જવું છે, મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7 વાગ્યાનો ને અત્યારે મારે કરવા છે દીવાબત્તી. દીવાબત્તી કરી લઉં અને પછી કરીશ રાતની રસોઈ. બપોરે તો હોટલમાં જમ્યા હતા, પટેલમાં ગયા હતા, પણ જોઈએ ને એવી જમાવટ આવી નહીં જમવાની, કેમ કે બધી વસ્તુમાં ગરપણ વધારે હતું અને આપણે એટલું ગરપણવાળું ખાઈએ નહીં એટલે મજા ન આવે. પણ હવે પહોંચી જ ગયા હતા હોટલમાં, થાળી ઓર્ડર થઈ ગઈ હતી એટલે જમવું પડે, એટલે થાળી આવી ગઈ એટલે અનાજનું અનાદર ન કરાય એટલે માથે ચડાવી લીધું અને જમી લીધું. પણ અત્યારે મારે ને ધારાને બેને જમવાનું છે, તો પહેલાં દીવાબત્તી કરી લો ને પછી રસોઈ બનાવી. સાહેબને શનિવાર છે એટલે એને કંઈ ખાવાની ઈચ્છા નથી એમ કહેતા હતા. અને ધારા જો મારે પહેલાં પહોંચી ગઈ, હાલો દીવાબત્તી કરતી. તો હાલો હવે દીવાબત્તી કરી લો અને પછી રસોઈ માંડું. કરું ને પહેલાં તો જો સાહેબનો ફોન આવી ગયો, યાદ કર્યા ને. હા કેમાં મોબાઈલમાં કેમ ખબર પડે? માં વાત કરતી હતી ને તો ધારાએ બધી તૈયારી કરી લીધી. જો દીવા અગરબત્તી બધું તૈયાર કરી લીધું. એક બાકસથી બીક લાગે એટલે રાહ જોઈ કા, નહીતર તો દીવાબત્તી ધારા કરી લઈ નહીં. કરતી.
તો આ કોણ છે? હે?
તું.
આથી મારું બે આંખોની વચ્ચે ઉપર નાખશે. અહીંયા અને આ વિડીયો બનાવે. વાહ સાહેબ, દુકાનેથી આવીને જ કામ કરે કે ક્યાં પોઈન્ટ મળે કે મા દીકરીનો ઝઘડો અને લડાઈ બતાવો.
<laughs>
કા આ તાર પપ્પા કે તારા ધારા તો જો કેટલી પાતળી થઈ ગઈ, આમ જોઈએ.
ને આમ.
આ પૂરતી ને કલર પૂરતી પૂરતી આ બોલપેન હાથમાં આવી ગઈ ને આખું પન્નું ચિતરી નાખ્યું. જોઈએ.
આ કે મહેંદી કરી.
હા, એમાં દેખાય? મને તો કઈ મહેંદી નથી દેખાતી. ના, આ જો આની રાઇટિંગ જો, એ ભલે કે આર્મીમાં જવું, આને ડોક્ટર જ થવું છે. આ ડોક્ટર સાહેબ આમ લખે, જો દેખાય?
ડૉક્ટરના અક્ષર મેડિકલ વાળાને જ ઉકલે.
જોશે ને એમ ફટાફટ.
હમ.
એટલે આ બધા કમેન્ટ કરીને કે બરાબર જ છે કે ધારા ડોક્ટર બનશે. સારું, આમ શું વધારે પડતી મારે ડોક્ટરની જરૂર હોય.
<laughs>
મહિને ને દોઢ મહિને ઊભું જ હોય ડોક્ટર પાસે જવાનું કાશે.
હા હો.
હજી તો દાંતના ઓલામાંથી છુટકારો મળ્યો નથી ને તો આ નવી ઉપાધિ. તો કે આ જરૂરી વાળું હતું. અને અત્યારે તો મને સાહેબ આમાં 50થી 75% રાહત છે હાથમાં.
આથી ચેક કરવાનો હે.
આ હોજો ઉતરી ગયો છે થોડોક એવો છે, દેખાય?
હમ.
દેખાય કે નહીં?
હા, તે આજે પછી એમ થયું કે ભાઈ હાથ એકદમ દુખવા માંડ્યો. મેં કીધું હવે દુકાને પછી જ જાઉં આપણે, બરાબર ને?
એ પછી જ જવાનું હોય ને. અને આમ જો ઓલી આમાં રિંગ પહેરી હતી ને મેં હચોડી બેસી ગઈ હતી, સવાર માન માન કાઢી, એટલો હોજો હતો તો એમ.
એટલો હોજો ચડી ગયો, હાવ ફ્રી થતી હતી રિંગ.
હા, નહીં તો ફ્રી થતી હતી એની જગ્યાએ જો તો હજી આંગળીમાં છે હોજો. કંઈ નહીં, હાલો ગરમ પાણીનો સેટ કરવાનો છે. તો હાલો બપોરે તો જમવાની તમને કે મને મજા નહોતી આવી.
હા,
મોટે ઉપાડે લઈ ગયા હતા હાલ પટેલમાં ગયા. હવે પેલા જેવું નથી સાહેબ, બધું બદલી ગયું.
બદલી ગયો આખો.
હા, બહુ બધું ગરપણ વાળું હતું. બધા શાક, ચાર શાક હતા ને, પણ બધાય ગળ્યા ગળ્યા,
હા, હંધું ગયરું ગયરું આપણને ભાવતું નથી, આપણે કોઈ દી ખાંડ જ ન નાખીએ.
એટલી ખાંડ ન નાખીએ.
બટેટાના શાકમાંય ખાંડ હતી લ્યો.
એટલે મેં તો એક જ બટકું ખાધું, મૂકી દીધું. માન માન કરીને મેં બે રોટલી ખાધી હતી. તો હાલો અત્યારે તો મેં બનાવ્યું છે મસ્ત રીંગણા બટાકાનું શાક જો,
હમ.
અને રોટલી, અને તમારા હાટું બનાવી છે અહીંયા મસ્ત મસ્ત સૂકી ભાજી. હાલશે ને? તમે તો ના પાડી હતી, પણ મેં કીધું અમે ખાઈએ અને તમે બેહો એનું હાલે.
હાલશે જોશે. હમ.
તમને બપોર મજા નહોતી આવી એટલે ભૂખ તો લાગી હોય ને. અને સાહેબ તો સીધા જ છે ને 3:30 વાગે ઘરે અહીં મૂકી અને દુકાને વયા ગયા હતા, ઘરાક આવી ગયા હતા.
હમ.
તો હાલો મેં દૂધ ગરમ કરવા મૂક્યું છે, પછી મોડેકથી થોડુંક દૂધ લઈ લઈશ ખાવામાં. આજથી થોડી થોડી શરૂઆત કરું ખાવા પીવાની.
હા.
લોહીના ટકા વધારવાના છે ને વજન ઉતારવાનું છે, બે વસ્તુ ઉપર ધ્યાન દેવાની છે. તો કાલથી શું અને જે એક્સરસાઇઝ કીધી ને થોડી ઘણી એક્સરસાઇઝ કરશું અને વજન થોડુંક ઓછું કરવાની ટ્રાય કરશું. હજી થોડુંક ઉતારવાની જરૂર છે, 1-2 કિલોથી ફાયદો નહીં પડે.
જો આમ પેલા આમ કરવાનું,
તારા બધી કસરત ત્યાં જોતી હતી, મન કરાવતા હતા નહીં. તારા અંદર આવવાનું મન થતું હે? પણ ધારાને સાહેબને અંદર નતા આવવા દીધા.
હા, એ કે મારે જવું જ છે જલ્દી, કે હું જઈને કસરત કરવા માંડું.
સાહેબને ધારાને જ અંદર નતા આવવા દીધા, કેમ કે ઘણા બધા પેશન્ટ હોય ને એક્સરસાઇઝ કરાવવાની હોય એટલે. તો હાલો, રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો હવે બેસી જઈએ અમે વ્યારા કરવા. તો આવી જાઓ બધાય અમારી એરે વ્યારા કરવા, જમી લઈએ. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.